દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં માનસિક દર્દીએ મહિલા રેસિડેન્ટ ડોક્ટરના વાળ પકડીને માર મારતા હોબાળો થયો હતો, જેને લઈ તબીબોની સુરક્ષા સામે સવાલો ઊભા થયા છે. તો બનાવને લઈ પોલીસને જાણ કરતા ખટોદરા પોલીસે સ્થળ પર દોડી જઈ ડોક્ટર પર હુમલો કરનારને ઝડપી પાડ્યો હતો. સુરત નવી સિવિલમાં સોનોગ્રાફી વિભાગમાં દર્દીના પુત્રને ગુસ્સો આવી જતા રેસિડેન્ટ ડોક્ટરને તમાચો માર્યો. રેસિડેન્ટ ડોક્ટરને તમાચો મારતા હોબાળો. સમગ્ર ઘટના સોનોગ્રાફી વિભાગમાં જવા માટે થઈ હતી. મંગળવારે બપોરે સુરત નવી સિવિલ હોસ્પિટલના સોનોગ્રાફી વિભાગમાં દર્દીના સગાએ રેસિડેન્ટ ડોક્ટરને તમાચો મારી દેતા હોબાળો થયો હતો. ઉનપાટિયા ભીંડી બજારમાં અબ્દુલ ગની કુરેશી પરિવાર સાથે રહે છે. મંગળવારે બપોરે તેની પત્ની સમીમ બાનુ સુડતાલીસ વર્ષને છાતીમાં દુખાવો પડ્યો હતો, જેથી અબ્દુલ ગની પુત્ર આબિદ અહેમદ સાથે પત્ની સમીમ બાનુને ખાનગી વાહનમાં સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ આવ્યો હતો, જ્યાં સોનોગ્રાફી રૂમમાંથી કોઈએ તેમને સમીમ બાનુને લઈને રૂમમાં આવવા માટે કહ્યું હતું, જેથી અબ્દુલ ગની પત્ની સમીમ બાનુને લઈને રૂમમાં જઈ રહ્યો હતો, ત્યારે અન્ય દર્દીના સગા સમીમ બાનુની વ્હીલચેર સાથે અથડાયા હતા, જેથી ફરજ પરના રેસિડેન્ટ ડોક્ટર ત્યાં દોડી આવ્યા હતા અને સમીમ બાનુની વ્હીલચેરને જોરથી ધક્કો માર્યો હતો અને અબ્દુલ ગનીને રૂમની બહાર કાઢી નાખ્યો હતો, જેથી અબ્દુલ ગની અને રેસિડેન્ટ ડોક્ટર વચ્ચે રકઝક ચાલી રહી હતી. તેવામાં ગુસ્સામાં આવીને તેના પુત્ર આબિદ અહેમદે રેસિડેન્ટ ડોક્ટરને તમાચો ઝીકી દેતા હોબાળો થયો હતો. ઘટનાને પગલે મોડી રાત્રે નવી સિવિલ હોસ્પિટલના આરએમઓએ દર્દીના સગા સામે ખટોદરા પોલીસ મથકમાં ગુનો નોંધાવ્યો હતો. Reporter Vijay Makwana, Mumbai Tarang news, Surat.
આજે હમણાં રાત્રે લગભગ આશરે દસેક વાગે એક સાયકેટ્રિક પેશન્ટ આવ્યું હતું. એને માથામાં ઈજા હતી. એકસો આઠમાં લિંબાયત પોલીસ સ્ટેશન તરફથી મોકલવામાં આવ્યું હતું અને એ એમની સાથે એની માતા હતી. એને એ સાયકેટ્રિક પેશન્ટ હોવાને કારણે મારતો હતો. એ દરમિયાન આંખ વિભાગની એક રેસિડેન્ટ બીજા અન્ય પેશન્ટને ચેક કરવા માટે આવેલ. એ એમનું કામગીરી ચાલતી હતી તે દરમિયાન સડનલી આ સાયકેટ્રિક પેશન્ટ એમના પર કંઈ વાળ ખેંચ્યા અને ધક્કો માર્યો અને એવી ઘટના બની. મને જાણ થતાં તાત્કાલિક હું અહીંયા કેઝ્યુઅલ્ટી ખાતે આવી ગયો અને ખટોદરા પોલીસ સ્ટેશનમાં જાણ કરતાં પીએસઆઈ અને એમનો સ્ટાફ પણ આવી ગયો અને અહીંયા અમારા સિક્યુરિટી ઓફિસરને બધા હાજર છે અને અત્યારે ફરિયાદ લેવાની કામગીરી ચાલુ રહી છે.
સાહેબ, ભવિષ્યમાં આવી ઘટના ના બને તેના માટે શું તકેદારી?
અહીંયા વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવાની જરૂરિયાત છે, તો તે મુજબ વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવામાં આવશે. તદુપરાંત અહીંયા પરમનન્ટ પોલીસ કર્મી કેઝ્યુઅલ્ટીમાં રાઉન્ડ the clock બબ્બે રાખવાની રજૂઆત આજ રોજ સીપી સાહેબને અમે કરેલી જ છે, મેં અને સુપ્રિન્ટેન્ડન્ટ મેડમ સાથે રહી.